અંકલેશ્વરમાં કુરિયરની ઓફિસમાંથી રૂ.1.64 લાખનો દારૂ પ્રકરણમાં ફરાર આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. વર્ષ 2023માં અંકલેશ્વર દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્સ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપવાના મામલામાં વધુ એક આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે પાર્સલમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની 346 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1.64 લાખનો દારૂ, કાર, ફોન અને એક્ટિવા મળી કુલ 14.64 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અને અગાઉ વાલિયા ચોકડી પાસે આવેલ જૂની કોલોનીમાં રહેતો કુરિયર સંચાલક પારસ ગીરી લહેરગીરી ગોસ્વામી, મહેન્દ્રપુરી રૂપપુરા ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન જીઆઈડીસી પોલીસે વધુ એક આરોપીને દહેજના સંભેટી ગામમાં રહેતો સુરેશપુરી રાજપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો અને તેને અંકલેશ્વર લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.